નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણનો કાર્યક્રમ હતો. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાને આમંત્રણ આપવામાં આવ્યું નહોતું અને તેને જ લઈને તેમણે જાહેર કાર્યક્રમમાં ચાલુ સભામાં હોબાળો મચાવ્યો હતો. નર્મદાના જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓનો જાહેરમાં ઉધડો લઈ નાખ્યો હતો. ત્યારબાદ સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું હતું. તેમણે જાહેરમાં ભાષણ કરતા દરમિયાન કેટલીક બાબતો છે તે કહી હતી. આજે આદિવાસી સમાજના જે યુવાનો છે તે શિક્ષણ ક્ષેત્રે જે ક્રાંતિ કરી રહ્યા છે, જે પ્રગતિ કરી રહ્યા છે તે સિદ્ધિઓ ગણાવી હતી. સાથે થોડાક સમય પહેલાં સંકલન સમિતિમાં જે dediapada ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા હતા અને તેની તેમના પ્રવાસ પાછળ જે ધારાસભ્ય ચૈતર વસાવાએ ખર્ચ અંગે સવાલ કર્યો હતો અને ત્યારબાદ તેમણે જવાબ માંગ્યો અને જવાબ તેમણે લોકો સમક્ષ મૂક્યો હતો. તે બાબતે પણ સાંસદ mansukh vasava જબરજસ્ત ગિન્નાયા હતા. તેમણે જાહેર મંચ પરથી કહ્યું કે કેટલાક લોકો છે તે વડાપ્રધાન જ્યારે dediapada ની મુલાકાતે આદિવાસી સમાજની વચ્ચે આવતા હોય ત્યારે તેમને ડીશ પાછળના ખર્ચાઓ તેમજ તેમના પ્રવાસ પાછળના ખર્ચાઓની માંગ કરતા હોય છે. ત્યારે આ ઘટના બાબતે તેમણે નામ લીધા વિના ચૈતર વસાવા ઉપર જાહેર સ્ટેજ પરથી પ્રહાર કર્યા હતા. સાંભળો સાંસદ મનસુખ વસાવાને.
જ્યાં પણ જવું હોય, આઈએએસ ની પરીક્ષા, આઈપીએસ ની પરીક્ષા કે બેંકોની પરીક્ષા, રેલવેની પરીક્ષા, ઓએનજીસી ની પરીક્ષા, આવી પરીક્ષાઓમાં સરળતાથી પાસ થાય એવા પ્રકારનું શિક્ષણ મળવું જોઈએ. ને મને વિશ્વાસ છે કે મળશે, એ મળશે. ને એના માટે વાલીઓ પણ જાગૃત થવું પડશે. આવી સારી સારી સ્કૂલ, હું આભાર માનું ગણપતભાઈ વસાવાનો, એમણે મિલિટરી સ્કૂલ વાડી મુકામે ચાલુ કરી છે. પણ મિલિટરી સ્કૂલમાં કોને એડમિશન મળવાનું? આ આ દિમાગ કોઈ દોડાવે છે? આવી રીતના કોઈ મંથન કરે છે? એમાં પણ એક થી આઠ ધોરણનું પ્રાઇમરી કક્ષાનું શિક્ષણ જેનું સારું હશે, ગુણવત્તાવાળું શિક્ષણ હશે, એને એડમિશન મળવાનું છે. આ એંગલથી આદિવાસી સમાજે વિચાર કરવાનો છે. આ એંગલથી આપણે મંથન કરવાનું છે. આદિવાસી સમાજને ઉપર ઉઠાવવો છે. બે હજાર સુડતાલીસ સુધીમાં આ દેશ વિકસિત થવાનો છે, વિકસિત ભારત બનાવવાનો છે. અમેરિકાની હરોળમાં, ચાઇનાની હરોળમાં આ ભારત આવવાનો છે. કોઈ તાકાત નથી આ રોકી શકે. ને એ પ્રકારે મોદી સરકાર ને રાજ્ય સરકાર કામ કરી રહી છે. તેમાં આપણે નર્મદા જિલ્લો કે આદિવાસી સમાજ પાછળ ના રહી જાય એના માટે આપણે ચિંતા વ્યક્ત કરવાની છે, એના માટે મંથન કરવાનું છે. અને હું આશા રાખું કે અહીંયા બધા જ લોકો આ વિભાગ સાથે જોડાયેલા અધિકારીથી માંડીને શિક્ષક મિત્રોને બધાને જ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આદિવાસી સમાજને ઉપર ઉઠાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. એક જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે શાળા પ્રવેશનો કાર્યક્રમ ચલાવ્યો, કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ ચલાવ્યો અને ત્રણ દિવસ સુધી dediapada માં હતા. મારા મોતીભાઈ એમની સાથે હતા, અમે બધા સાથે હતા. આવું કોઈને વિચાર આવ્યો તો ભાઈ ભૂતકાળમાં કોઈ મુખ્યમંત્રીને આવો કઈ વિચાર આવ્યો હતો કે આદિવાસીનું શિક્ષણનું સ્તર ઉપર ઉઠાવવા માટે આ શાળા પ્રવેશો, કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ કરાય? ગામડામાં મંત્રીઓ, સેક્રેટરીઓ, આઈએએસ અધિકારીઓને ત્રણ દિવસ સુધી દોડાયા. આ સામાન્ય બાબત નથી ભાઈ. આદિવાસી સમાજે આની નોંધ લેવી પડે, પ્રધાનમંત્રીનો આભાર માનવો પડે. અને શાળા પ્રવેશોના કન્યા કેળવણી મહોત્સવના કારણે આખા ગુજરાતની અંદર ક્રાંતિ આવી છે. શિક્ષણના ક્ષેત્રે ક્રાંતિ આવી, દીકરીઓ પણ ભણતી થઈ છે. મોદી સાહેબે કહ્યું દીકરીઓને પણ ભણાવો, કન્યા કેળવણી મહોત્સવ અભિયાન ચલાવ્યો, આખા ગુજરાતની અંદર દીકરીઓ ભણતી થઈ છે. આ સામાન્ય બાબત નથી. શિક્ષણના ક્ષેત્રે ક્રાંતિ આવી છે. ઠીક છે, કદાચ નાની મોટી ક્ષતિ હશે, પણ સમયની સાથે એક ક્ષતિ પણ દૂર હશે. ધ્યાન દોરો, યોગ્ય રીતના સરકારને ધ્યાન દોરો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આવ્યા, મારે કેવું નતું પણ જવાબ ચૈતરભાઈ છે એટલે જવાબ આપવો પડે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ ઉજવવા માટે આવ્યા. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આપણે બોધપાઠ લેવાનો છે દેશવાસીઓ, અને એકતાનો બોધપાઠ આપવા માટે અખંડ દેશ છે એ જળવાઈ રહે, રાષ્ટ્રીય ભાવના લોકોમાં જાગૃત થાય, દેશવાસીઓ એ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે, એટલે એકતા પરેડનો કાર્યક્રમ યોજાયો. આ એકતા પરેડનો કાર્યક્રમ લાલ કિલ્લામાં જે દિલ્હીમાં થાય એવા પ્રકારનો કાર્યક્રમ થયો. જેવો તેવો નહીં, વરસાદ હતો, વરસાદની વચ્ચે પણ આ કાર્યક્રમ થયો. જોનારા લોકોને રેનકોટની વ્યવસ્થા કરી, લોકોને તકલીફ ના થાય, અદ્યતન પ્રકારના ટોયલેટની સુવિધા કે નર્મદા કિનારો હતો કોઈ ગંદકી ના થાય, બીજું કોઈ કોઈ ટીકા ટિપ્પણી ના થાય, એટલે સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને અદ્યતન પ્રકારના ટોયલેટની ત્યાં સુવિધા કરવામાં આવી છે. દૂર દૂરથી અલગ અલગ પ્રાંતમાંથી, રાજ્યમાંથી, કર્ણાટક, આંધ્રપ્રદેશ થી માંડી ઓરિસ્સાથી માંડીને છત્તીસગઢથી માંડીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી અલગ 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 આખા દેશના અલગ અલગ રાજ્યોમાંથી લોકો આવ્યા હતા, અલગ અલગ કૃતિઓ લઈને આવ્યા હતા. મિલિટરી મિલિટરીના જવાનો આવ્યા હતા, પોલીસના જવાનો આવ્યા. એની પરેડ તમે જુઓ, એકતા પરેડ આખા દેશે નોંધ લીધી છે, વિશ્વના લોકો એની નોંધ લીધી છે એકતા પરેડની. ના આપણે એની ટીકા ટિપ્પણી કરી. હવે આટલો મોટો કાર્યક્રમ થાય એટલે સ્વાભાવિક છે ખર્ચ થાય, થવાનો ખર્ચ. દેશના પ્રધાનમંત્રી એટલે કોઈ પણ ભૂતકાળના આવા કાર્યક્રમો તમે જોજો ભાઈ. બિરસા મુંડા એક એ પછી એકતા પરેડના કાર્યક્રમ કરી પંદર જ દિવસની અંદર dediapada બિરસા મુંડા ભગવાનનો જન્મદિવસ ઉજવવાનો નિર્ણય કર્યો. અમે કહ્યું હતું મોદી સાહેબને, સાહેબ બિરસા મુંડાનો જન્મદિવસ તમે બીજા અલગ અલગ સ્ટેટની વાત થતી, તમે કહ્યો સાહેબ બિરસા મુંડાનો જન્મદિવસ dediapada માં ઉજવો, દેવમોગરાના સાનિધ્યમાં ઉજવો, કે જે દેવમોગરા જે છે આદિવાસીની કુળદેવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અલગ અલગ સ્ટેટના લોકો ત્યાં દર્શન માટે આવે છે.
ના, આદ્યાશક્તિ જગદંબાનું સ્વરૂપ છે, દુનિયાને બતાવવું છે.
આપે સાંભળ્યા હતા સાંસદ mansukh vasava, જેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. આ ઘટનાને લઈને તેમણે નામ લીધા વિના ધારાસભ્ય ચૈતર વસાવા પર આકરા પ્રહાર કર્યા હતા, જેને લઈને રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવા અપડેટેડ વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.